નમસ્કાર મિત્રો, હું છું સ્મિત કુમાર પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Smart Education YouTube channel. આપણને ખ્યાલ છે કે વિદ્યા સહાયક ભરતી 2024ની પ્રક્રિયા ચાલી રહી છે, જેની અંદર 2025ની દિવ્યાંગજનો માટેની પ્રક્રિયા ચાલી રહી છે અને અન્ય માધ્યમની પણ પ્રક્રિયા હાલ ચાલી રહી છે. તો એનો આપણે શેડ્યુલ છે એ વેબસાઇટ ઉપર vsb.dpની અંદર મૂકવામાં આવેલી છે અને એક ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થવાની તારીખ અને શાળા અથવા તો જિલ્લા પસંદગીની જે શેડ્યુલ આપેલું છે એ થવાનું છે. તો એ પહેલાં જેટલા પણ ઉમેદવારોએ ફોર્મ ભરેલું છે એ લોકોએ એકવાર વેબસાઇટ જરૂરથી જોઈ લેવાની છે, કારણ કે એસસી, એસટી અને ઓબીસી આ ત્રણ જાતિના ઉમેદવારો છે એ લોકોએ એક જાતિ ખરાઈ માટેની પ્રોસેસ કરવાની હોય છે. વયપત્રકનો ઉતારો હોય કે પેઢીનામું હોય કે તમારા જે પણ પુરાવા છે એ ભેગા કરી અને આપેલું જે ફોર્મ છે એ તમારી વિગત ભરી અને જિલ્લા પસંદગી વખતે ગાંધીનગર રજૂ કરવાનું રહેશે. એ રજૂ કર્યા બાદ જે તે સમિતિ એની વેરીફાઈ કરશે. જો એમના થઈ જતું હશે તો કરી દેશે અથવા તો એ પોતે ખરાઈ માટે આગળની કચેરીમાં મોકલશે. પરંતુ આ પ્રોસેસમાંથી તમારે પસાર થવા માટે એ જે તે જાતિ ખરાઈ માટેના જે પણ પુરાવા છે અને જેટલી પણ માહિતી વેબસાઇટ ઉપર મૂકેલી છે એની તમારે સંપૂર્ણ વિગત ચકાસી અને પોતે પ્રોસેસ કરી લેવાની છે. એનું કારણ એ છે કે વેકેશનનો સમયગાળો છે, જે પણ કચેરીનો સમય છે, તમે જે પણ કચેરીમાં જવા માગતા હશો એનો સમય પણ બદલાઈ ગયેલો છે. દાખલા તરીકે વાત કરીએ તો વયપત્રકનો ઉતારો છે તમારે કોઈ પ્રાથમિક શાળામાંથી લેવાનો થતો હશે તો એનો સમય જે તે શાળા વાઇઝ અલગ અલગ હોય છે, પણ નોર્મલી સવારે 8થી 11 સુધીનો સમય હોય છે. તો એ સમયની અંદર તમારે પૂર્ણ કરવાનો રહેશે. તમારા પેઢીનામાને લગતા કોઈ પણ પ્રશ્નો હશે અથવા તો જે પણ બાબત છે એ યુટ્યુબ પર તમે સર્ચ કરશો તો તમને મળી જશે અને વેબસાઇટ ઉપર સંપૂર્ણ વિગત આપેલી છે. એટલે પહેલાં તમને જે પણ જાતિ લાગુ પડતી હોય એ જાતિને લાગુ પડતું ફોર્મો જે છે ડાઉનલોડ કરી લેવાનું છે, એનો સંપૂર્ણ અભ્યાસ કરવાનો છે. અમુક લોકો શું કરે છે કે પૂરેપૂરી વિગત તપાસતા નથી અને ખાલી ખોટા પ્રશ્નો હોતા નથી, પરંતુ પ્રશ્નો અમુક ઊભા કરેલા હોય છે. એનું કારણ છે કે માહિતીનો અભાવ. તો તમારે પોતાની માહિતી જે જાતિને લગતી છે એ પહેલાં વાંચી એક એક શબ્દનું અર્થઘટન સાચું કરવાનું છે. ના ખ્યાલ આવે તો તમારી જાતિના જે ઉમેદવારો છે કે જેમને થોડીક આ બાબતમાં વધારે રસ હોય એમનો સંપર્ક કરવાનો છે, એમને માહિતી પૂછી જોવાની છે, જેથી તમે જ્યારે પણ આપણી જિલ્લા પસંદગી આવે એ સમયે બધા ડોક્યુમેન્ટ રેડી હશે તો આપણને છેલ્લા સમયે દોડવું પડશે નહીં. તો બસ આટલી જ માહિતી આપવાની હતી. દરેક વિદ્યા સહાયકના ઉમેદવારો છે એ ભરતીમાં લાગી જાય, જલ્દી પણ આપણી જગ્યાઓ આવી જાય, ખ્યાલ આવી જાય અને ક્રમિક ભરતીના કારણે આપણું મેરિટ બને તેટલું નીચું જાય અને દરેક જણના પરિવારમાં એક ખુશીનો માહોલ પ્રસરે એ જ આશા સાથે ધન્યવાદ.